તો ઉત્તર ગુજરાતની બનાસકાંઠા બેઠક, જ્યાં બંને મહિલાઓ રાજનીતિના જંગમાં છે ને એવામાં કોંગ્રેસના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેમણે પણ આજે સવારે મતદાન કર્યું હતું. બનાસકાંઠાના અબાસણામાં ગેનીબેન ઠાકોરે મતદાન કર્યું. લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે ગેનીબેન ઠાકોરે અપીલ પણ કરી હતી. અબાસણામાં ગેનીબેન ઠાકોરે મતદાન કર્યું. અહીંયા ડોક્ટર રેખાબેન ચૌધરી અને ગેનીબેન વચ્ચે સીધો જંગ છે અને લોકોને મતદાન કરવા માટે ગેનીબેન ઠાકોર, જે અત્યારે વાવના ધારાસભ્ય છે અને કોંગ્રેસ તરફથી ઉમેદવાર છે લોકસભાના, તેમણે મતદાન કર્યું અને ત્યારબાદ લોકોને અપીલ પણ કરી કે વધુમાં વધુ મતદાન કરવું જોઈએ. આપને પણ એ જણાવી દઈએ કે આજે સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાન, પરંતુ સાથે ગુજરાતમાં તેતાલીસ ડિગ્રીને જે તાપમાનની આગાહી કરવામાં આવી છે એની વચ્ચે લોકો સવારમાં પહોંચી રહ્યા છે. તો વીવીઆઈપી એટલે કે નેતાઓ, ઉમેદવારો પણ મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. પોતે પણ મતદાન કરીને લોકોને અપીલ કરી રહ્યા છે કે વધુમાં વધુ મતદાન કરવું જોઈએ. સાથે ગેનીબેનની સાથે તેમના સમર્થકો પણ આવ્યા.